જય માતાજી મિત્રો, આજે અમે ખેતરમાં ઘઉં વાટવા આવ્યા છીએ. આ ઘઉં અમારા છે, આ ઘઉં પાકી ગયા છે. હવે ખેતરમાં ઘઉં વાટવા આવ્યા છીએ. ખેતરમાં પાણી પણ ચાલુ છે. જો આ ચીકુડીમાં પાણી વાળેલું છે ને આજ પણ ઘઉં વાટવાના છે. આજે જુઓ, આજ પાણી ચાલુ છે ખેતરમાં હજી. આ મજૂર પણ આવે છે. આજે ઘઉં વાટવાના છે અમારા, એટલે આજ ખેતરમાં ઘઉં વાટવા આવ્યા છીએ. આ જુઓ અમારા ઘઉં, આ ઘઉં છે અમારા.
જય માતાજી મિત્રો, લે પાણી પીવું હોય તો.
આજે અમે ખેતરમાં આવી ગયા ઘઉં વાટવામાં. અમારે તો વાટવાની છે ચીકુડી. ખેતરમાં પાણી પણ ચાલુ છે. એક બાજુ પાણી વાળ્યું છે, ચીકુડીમાં પાણી વાળેલું છે.